ઝાલોદ તાલુકાના દાતગઢ ખાતે છોકરી અને ચૂંટણી બાબતે મારામારી થતાં 3 ઇસમો વિરુદ્ધ ગુનો નોંધાયો. આ તારીખ 21/8/2025 ગુરુવારના રોજ મળેલ માહિતી અનુસાર ગત તારીખ 20/8/2025 બુધવારના રોજ કહી શકાય કે ચાકલિયા પોલીસ સ્ટેશન મથકે બપોરે 3:05 ફરિયાદ નોંધાઈ હતી, જેમાં આ કામના ફરિયાદી તથા સાહેદો તેમના ઘરે હતા. તે વખતે આ કામના આરોપીઓ જેઓ કે ફરિયાદીના ઘરે આવી અને મા બેન સમણી અપશબ્દ ગાળો બોલી ઝપાઝપી કરી, તમને છોકરી રાખવાનો ઘણો શોખ છે તેમ કહી અને ફરિયાદીએ શું થયું તેમ પૂછતા એકદમ ઉશ્કેરાઈ જઈ અને ફરિયાદીને તમે અમને ચૂંટણીમાં મદદ કરી નથી એટલે અમે હારી ગયા, તેમજ અમારો ડેપ્યુટી સરપંચ પણ બનવા દીધો નથી તેમ કહી અને હાથમાં લાકડી લઈ ફરિયાદીના જમણા ગાલ, માથાના ભાગે તેમજ જમણા પગે મારી ઈજાઓ કરેલ, તેમજ આરોપી 2 અને 3 નાઓએ પણ ગરદાપટોનો માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા બનાવ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.